ઓમ શાંતિ. સત્યાવીસ એક બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, રૂહાની સર્જન તમને જ્ઞાન યોગનો ફર્સ્ટ ક્લાસ વન્ડરફુલ ખોરાક ખવડાવે છે. આજ રૂહાની ખોરાક એકબીજાને ખવડાવતા બધાની ખાતરી એટલે કે સેવા કરતા રહો. પ્રશ્ન છે, વિશ્વનું રાજ્ય ભાગ્ય લેવા માટે કઈ એક મહેનત કરો, પાક્કી પાક્કી આદત પાડો? ઉત્તર છે, જ્ઞાનના ત્રીજા નેત્રથી અકાળ તખ્ત નશીન આત્મા ભાઈને જોવાની મહેનત કરો. ભાઈ ભાઈ સમજી બધાને જ્ઞાન આપો. પહેલા સ્વયંને આત્મા સમજી પછી ભાઈઓને સમજાવો. આ આદત પાડો તો વિશ્વનું રાજ્ય ભાગ્ય મળી જશે. આ જ આદતથી શરીરનું ભાન નીકળી જશે. માયાના તોફાન તથા ખરાબ સંકલ્પ પણ નહીં આવે. બીજાને જ્ઞાનનું તીર પણ સારું લાગશે. ઓમ શાંતિ. જ્ઞાનનું ત્રીજું નેત્ર આપવાવાળા રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. જ્ઞાનનું ત્રીજું નેત્ર બાપ સિવાય બીજા કોઈ આપી નથી શકતા. હમણાં આ બાળકોને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. તમે જાણો છો હવે આ જૂની દુનિયા બદલાવાની છે. બિચારા મનુષ્ય નથી જાણતા કે કોણ બદલવા વાળા છે અને કેવી રીતે બદલાવે છે, કારણ કે એમને જ્ઞાનનું ત્રીજું નેત્ર જ નથી. આ બાળકોને હમણાં જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે, જેનાથી તમે સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણી ગયા છો. આ છે જ્ઞાનની સેક્રીન. સેક્રીનનું એક બુંદ પણ, એક ટીપું પણ કેટલું મીઠું હોય છે. જ્ઞાનનો પણ એક જ શબ્દ છે, મન મના ભવ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. બાપ શાંતિધામ અને સુખધામનો રસ્તો બતાવી રહ્યા છે. બાપ આવ્યા છે બાળકોને સ્વર્ગનો વારસો આપવા. તો બાળકોને કેટલી ખુશી રહેવી જોઈએ. કહે પણ છે, ખુશી જેવો ખોરાક નથી. જે સદૈવ ખુશી મોજમાં રહે છે એમના માટે તે જાણે કે ખોરાક હોય છે.
એકવીસ જન્મ મોજમાં રહેવાનો આ જબરજસ્ત ખોરાક છે. આ જ ખોરાક સદૈવ એકબીજાને ખવડાવતા રહો. તમે શ્રીમત પર બધાની રૂહાની ખાતરી કરો છો. સાચા સાચા ખુશ ખેરાફત એટલે કે સમાચાર પણ આ છે. કોઈને બાપનો પરિચય આપવો. મીઠા બાળકો જાણે છે, બેહદના બાપ દ્વારા આપણને જીવન મુક્તિનો ખોરાક મળે છે. સતયુગમાં ભારત જીવન મુક્ત હતું, પાવન હતું. બાપ ખૂબ ઊંચો ખોરાક આપે છે ત્યારે તો ગાયન છે. અતિન્દ્રિય સુખ પૂછવું હોય તો ગોપ ગોપીઓને પૂછો. આ જ્ઞાન અને યોગનો કેટલો ફર્સ્ટ ક્લાસ વન્ડરફુલ ખોરાક છે અને આ ખોરાક એક જ રૂહાની સર્જનની પાસે છે. બીજા કોઈને આ ખોરાકની ખબર જ નથી. બાપ કહે છે, મીઠા બાળકો, તમારી માટે હથેળી પર સોગાત ભેટ લઈને આવ્યો છું. મુક્તિ, જીવન મુક્તિની આ સોગાત મારી પાસે જ હોય છે. કલ્પ કલ્પ હું જ આવીને તમને આપું છું. પછી રાવણ છીનવી લે છે. તો હમણાં આ બાળકોને કેટલો ખુશીનો પારો ચડવો જોઈએ. તમે જાણો છો, આપણા એક જ બાપ, શિક્ષક અને સાચા સાચા સદગુરુ છે જે આપણને સાથે લઈ જાય છે. મોસ્ટ બિલવડ, સૌથી પ્રિય બાપ પાસેથી વિશ્વની બાદશાહી મળે છે. આ ઓછી વાત છે શું? સદૈવ હર્ષિત રહેવું જોઈએ. Godly student life is the best life. ઈશ્વરીય વિદ્યાર્થી જીવન સૌથી સુંદર છે. આ હમણાંનું જ ગાયન છે. પછી નવી દુનિયામાં પણ તમે સદૈવ ખુશીઓ મનાવતા રહેશો. દુનિયા નથી જાણતી કે સાચી સાચી ખુશીઓ ક્યારે મનાવશે. મનુષ્યોને તો સતયુગનું જ્ઞાન જ નથી, તો અહીં જ મનાવતા રહે છે. પરંતુ આ જૂની તમોપ્રધાન દુનિયામાં ખુશી ક્યાંથી આવી? અહીં તો ત્રાહી ત્રાહી કરતા રહે છે.
કેટલી દુઃખની દુનિયા છે. બાપ આ બાળકોને કેટલો સરસ રસ્તો બતાવે છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન રહો. ધંધા ધોરી વગેરે કરતા પણ મને યાદ કરતા રહો. જેવી રીતે આશુક અને માશુક હોય છે, તે તો એકબીજાને યાદ કરતા રહે છે. તે એમના આશુક, આ એમના માશુક થાય છે. અહીં આ વાત નથી. અહીં તો તમે બધા એક માશુકના જન્મ જન્માંતરથી આશિક થઈને રહો છો. બાપ તમારા આશિક નથી બનતા. તમે એ માશુકને આવવા માટે યાદ કરતા આવ્યા છો. જ્યારે દુઃખ વધારે થાય છે તો વધારે સિમરણ કરે છે, વધારે યાદ કરે છે. ત્યારે તો ગાયન પણ છે, દુઃખ મેં સિમરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ. અગર સુખ મેં સુમિરણ કરે તો દુઃખ કાહે કો હોય. આ સમયે બાપ પણ સર્વશક્તિવાન છે. દિવસે દિવસે માયા પણ સર્વશક્તિવાન તમો પ્રધાન બનતી જાય છે. એટલે હવે બાપ કહે છે, મીઠા બાળકો, દેહી અભિમાની બનો. પોતાને આત્મા સમજી મુજ બાપને યાદ કરો અને સાથે સાથે દેવી ગુણ પણ ધારણ કરો, તો તમે આવા બની જશો, લક્ષ્મી નારાયણ બની જશો. આ ભણતરમાં મુખ્ય વાત છે જ યાદની. ઊંચામાં ઊંચા બાપને ખૂબ પ્રેમ સ્નેહથી યાદ કરવા જોઈએ. એ બાપ જ નવી દુનિયા સ્થાપન કરવા વાળા છે. બાપ કહે છે, હું આવ્યો છું આ બાળકોને વિશ્વના માલિક બનાવવા માટે, એટલે હવે મને યાદ કરો તો તમારા અનેક જન્મોના પાપ કપાઈ જશે. પતિત પાવન બાપને જ બોલાવે છે ને. હમણાં બાપ આવ્યા છે તો જરૂર પાવન બનવું પડે. બાપ દુઃખ હરતા સુખ કરતા છે. બરોબર સતયુગમાં પાવન દુનિયા હતી તો બધા સુખી હતા. હવે બાપ ફરીથી કહે છે, બાળકો, શાંતિધામ અને સુખધામને યાદ કરતા રહો. હમણાં છે સંગમયુગ. ખેવૈયા તમને આ પારથી એ પાર લઈ જાય છે. નાવ કોઈ એક નથી, આખી દુનિયા જાણે એક મોટું જહાજ છે, એને પાર લઈ જાય છે.
આપ મીઠા બાળકોને કેટલી ખુશી થવી જોઈએ. તમારા માટે તો સદૈવ ખુશી જ ખુશી છે. બેહદના બાપ આપણને ભણાવી રહ્યા છે. વાહ, આ તો ક્યારેય ન સાંભળ્યું, ન વાંચ્યું. ભગવાન ઉવાચ, હું તમને રાજયોગ શીખવાડું છું. આપ રૂહાની બાળકોને રાજયોગ શીખવાડી રહ્યો છું તો પૂરી રીતે શીખવું જોઈએ, ધારણા કરવી જોઈએ, પૂરી રીતે ભણવું જોઈએ. ભણતરમાં તો સદૈવ નંબરવાર હોય જ છે. પોતાને જોવા જોઈએ, હું ઉત્તમ છું, મધ્યમ છું કે કનિષ્ઠ છું. બાપ કહે છે કે પોતાને જુઓ, હું ઊંચ પદ મેળવવા લાયક છું, રૂહાની સર્વિસ કરું છું. કારણ કે બાપ કહે છે બાળકો સર્વિસેબલ બનો, ફોલો કરો. હું આવ્યો જ છું સર્વિસ માટે, રોજ સર્વિસ કરું છું, એટલે જ તો આ રથ લીધો છે. આમનો રથ બીમાર પડી જાય છે તો હું આમનામાં બેસીને મુરલી લખું છું. મુખથી તો બોલી નથી શકતા તો હું લખી આપું છું. એટલે બાળકો માટે મુરલી મિસ ન થાય તો હું પણ સર્વિસ પર છું ને. આ છે રૂહાની સર્વિસ. બાપ મીઠા મીઠા બાળકોને સમજાવે છે, બાળકો તમે પણ બાપની સર્વિસમાં લાગી જાઓ. ઓન ગોડ ફાધરલી સર્વિસ. આખા વિશ્વના માલિક બાપ જ તમને વિશ્વના માલિક બનાવવા આવ્યા છે. જે સારો પુરુષાર્થ કરે છે એમને મહાવીર કહેવાય છે. જોવાય છે કોણ મહાવીર છે? જે બાબાના ડાયરેક્શન પર ચાલે છે. બાપનું ફરમાન છે, પોતાને આત્મા સમજી ભાઈ ભાઈ જુઓ, આ શરીરને ભૂલી જાઓ. બાબા પણ આ શરીરને નથી જોતા. બાપ કહે છે હું આત્માઓને જોઉં છું. બાકી આ તો જ્ઞાન છે કે આત્મા શરીર વગર બોલી નથી શકતો. હું પણ આ શરીરમાં આવ્યો છું, લોન લીધેલું છે. શરીરની સાથે જ આત્મા ભણી શકે છે.
બાબાની બેઠક અહીં છે. આ છે અકાળ તખ્ત. આત્મા અકાળ મૂર્ત છે. આત્મા ક્યારેય નાનો મોટો નથી થતો. શરીર નાનું મોટું હોય છે. જે પણ આત્માઓ છે એ બધાનું તખ્ત આ ભ્રુકુટીની વચ્ચે છે. શરીર તો બધાના ભિન્ન ભિન્ન હોય છે. કોઈનું અકાળ તખ્ત પુરુષનું છે, કોઈનું અકાળ તખ્ત સ્ત્રીનું છે, કોઈનું અકાળ તખ્ત બાળકનું છે. બાપ બાળકોને રૂહાની ડ્રીલ શીખવાડે છે. જ્યારે કોઈની સાથે વાત કરો તો પહેલા પોતાને આત્મા સમજો. આપણે આત્મા ફલાણા ભાઈ સાથે વાત કરીએ છીએ, બાપનો સંદેશ આપીએ છીએ કે શિવ બાબાને યાદ કરો. યાદથી જ જંક ઉતરવાની છે, કાટ ઉતરવાનો છે. સોનામાં જ્યારે એલોય ખાદ પડે છે તો સોનાની વેલ્યુ જ ઓછી થઈ જાય છે. આપ આત્માઓમાં પણ જંક પડવાથી વેલ્યુલેસ થઈ ગયા છો. બાબાજી કહે છે, હવે ફરી પાવન બનવાનું છે. આપ આત્માઓને હમણાં જ્ઞાનનું ત્રીજું નેત્ર મળેલું છે. એ નેત્રથી પોતાના ભાઈઓને જુઓ. ભાઈ ભાઈને જોવાથી કર્મેન્દ્રિયો ક્યારેય ચંચળ નહીં થશે. રાજ્ય ભાગ્ય લેવું છે, વિશ્વના માલિક બનવું છે તો આ મહેનત કરો. ભાઈ ભાઈ સમજી બધાને જ્ઞાન આપો તો પછી આ આદત પાક્કી થઈ જશે. સાચા સાચા બ્રધર્સ તમે બધા છો. બાપ પણ ઉપરથી આવ્યા છે, તમે પણ આવ્યા છો. બાપ બાળકો સહિત સર્વિસ કરી રહ્યા છે. સર્વિસ કરવાની બાપ હિંમત આપે છે. હિંમતે મર્દા મદદે ખુદા. તો આ પ્રેક્ટિસ કરવાની છે. હું આત્મા ભાઈને ભણાવું છું. આત્મા ભણે છે ને, આને સ્પિરિચ્યુઅલ એટલે કે આધ્યાત્મિક નોલેજ કહે છે, જે રૂહાની બાપ પાસેથી જ મળે છે. સંગમ પર જ બાપ આવીને આ નોલેજ આપે છે કે પોતાને આત્મા સમજો.
તમે અશરીરી આવ્યા હતા, પછી અહીં શરીર ધારણ કરી તમે ચોર્યાસી જન્મ પાઠ ભજવ્યો છે. હવે ફરી પાછા જવાનું છે, એટલે પોતાને આત્મા સમજી ભાઈ ભાઈની દ્રષ્ટિથી જોવાનું છે. આ મહેનત કરવાની છે, પોતાની મહેનત કરવાની છે. બીજામાં આપણું શું જાય છે? ચેરિટી બિગન્સ એટ હોમ, અર્થાત પહેલા સ્વયંને આત્મા સમજી પછી ભાઈઓને સમજાવો તો સારી રીતે તીર લાગશે. આ જોહર ભરવાનું છે, બળ ભરવાનું છે. મહેનત કરશો ત્યારે જ ઊંચ પદ મેળવશો. બાપ આવ્યા જ છે ફળ આપવા માટે, તો મહેનત કરવી પડે, થોડું સહન પણ કરવું પડે. કોઈ ઉલટી સુલટી વાતો બોલે તો તમે ચૂપ રહો. તમે ચૂપ રહેશો તો પછી બીજો શું કરશે? તાળી બે હાથથી વાગે છે. એકે મુખની તાળી વગાડી, બીજો ચૂપ કરી દે તો એ જાતે જ ચૂપ થઈ જશે. તાળીથી તાળી વાગવાથી અવાજ થઈ જાય છે. બાળકોએ એકબીજાનું કલ્યાણ કરવાનું છે. બાપ સમજાવે છે, બાળકો સદૈવ ખુશીમાં રહેવા ઈચ્છો છો તો મન મના ભવ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. ભાઈઓ તરફ જુઓ, આત્માઓ તરફ જુઓ. ભાઈઓને પણ આ નોલેજ આપો. યોગ કરાવો છો તો પણ પોતાને આત્મા સમજી ભાઈઓને જોતા રહેશો તો સર્વિસ સારી થશે. બાબાએ કહ્યું છે ભાઈઓને સમજાવો. ભાઈ બધા બાપ પાસેથી વારસો લે છે. આ રૂહાની નોલેજ એક જ વાર આપ બ્રાહ્મણ બાળકોને મળે છે. તમે બ્રાહ્મણ છો, પછી દેવતા બનાવવા બનાવવા બનવાવાળા છો. આ સંગમ યુગને થોડી છોડીશું, નહીં તો પાર કેવી રીતે જઈશું? કૂદીશું થોડી. આ વન્ડરફુલ સંગમ યુગ છે. તો બાળકોએ રૂહાની યાત્રા પર રહેવાની આદત પાડવાની છે. તમારા જ ફાયદાની વાત છે. બાપની શિક્ષા ભાઈઓને આપવાની છે. બાપ કહે છે, હું આપ આત્માઓને જ્ઞાન આપી રહ્યો છું, આત્માને જ જોઉં છું. મનુષ્ય મનુષ્ય સાથે વાત કરશે તો એમના મોઢાને જોશે ને. તમે આત્મા સાથે વાત કરો છો તો આત્માને જ જોવાનો છે. ભલે શરીર દ્વારા જ્ઞાન આપો છો, પરંતુ આમાં શરીરનું ભાન તોડવાનું છે. તમારો આત્મા સમજે છે એ પરમાત્મા બાપ આપણને જ્ઞાન આપી રહ્યા છે.
બાપ પણ કહે છે આત્માઓને જોઉં છું. આત્માઓ પણ કહે છે અમે પરમાત્મા બાપને જોઈ રહ્યા છીએ, એમની પાસેથી નોલેજ લઈ રહ્યા છીએ. આને કહેવાય છે સ્પિરિચ્યુઅલ જ્ઞાનની લેનદેન, આત્માની આત્મા સાથે. આત્મામાં જ જ્ઞાન છે, આત્માને જ જ્ઞાન આપવાનું છે. આ જેમ કે જોહર છે, તમારા જ્ઞાનમાં આ જોહર ભરાઈ જશે તો કોઈને પણ સમજાવવાથી ઝટ તીર લાગી જશે. બાપ કહે છે પ્રેક્ટિસ કરીને જુઓ, તીર લાગે છે ને? આ નવી આદત પાડવાની છે તો પછી શરીરનું ભાન નીકળી જશે, માયાના તોફાન ઓછા આવશે, ખરાબ સંકલ્પ નહીં આવે, ક્રિમિનલ એટલે કે વિકારી આંખ પણ નહીં રહે. આપણે આત્માએ ચોર્યાસીનું ચક્ર લગાવ્યું, હવે નાટક પૂરું થાય છે. હવે બાબાની યાદમાં રહેવાનું છે. યાદથી જ તમો પ્રધાનથી સતો પ્રધાન બની સતો પ્રધાન દુનિયાના માલિક બની જશો. કેટલું સહજ છે. બાપ જાણે છે બાળકોને આ શિક્ષા આપવાનો પણ મારો પાર્ટ છે, કોઈ નવી વાત નથી. દર પાંચ હજાર વર્ષ પછી મારે આવવાનું છે. હું બંધાયમાન છું, બાળકોને બેસી સમજાવું છું. મીઠા બાળકો, રૂહાની યાદની યાત્રામાં રહો તો અંતમતી સો ગતિ થઈ જશે. આ અંતકાળ છે ને, મામેકમ યાદ કરો તો તમારી સદગતિ થઈ જશે. આ દેહી અભિમાની બનવાની શિક્ષા એક જ વાર આપ બાળકોને મળે છે. કેટલું વન્ડરફુલ જ્ઞાન છે. બાબા વન્ડરફુલ છે તો બાબાનું જ્ઞાન પણ વન્ડરફુલ છે. ક્યારેય કોઈ બતાવી ન શકે. હવે પાછા જવાનું છે, એટલે બાપ કહે છે મીઠા બાળકો, આ પ્રેક્ટિસ કરો, પોતાની આત્મા સમજી આત્માને જ્ઞાન આપો. ત્રીજા નેત્રથી ભાઈ ભાઈને જોવાના છે. આ ખૂબ મહેનત છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેવી રીતે બાપ બાળકોની રૂહાની સર્વિસ પર આવ્યા છે એવી રીતે બાપને ફોલો કરી રૂહાની સર્વિસ કરવાની છે. બાપના ડાયરેક્શન પર ચાલી ખુશીનો ખોરાક ખાવાનો અને ખવડાવવાનો છે. બીજું, કોઈ ઉલટી સુલટી વાત બોલે તો ચૂપ રહેવાનું છે. મુખથી તાળી નથી વગાડવાની, સહન કરવાનું છે. આજનું વરદાન, દ્રઢતાની શક્તિથી મન બુદ્ધિને સીટ પર સેટ, સ્વસ્થિતિની સીટ પર સેટ કરવાવાળા સહજ યોગી ભવ. બાળકોનો બાપ સાથે પ્રેમ છે એટલે યાદમાં શક્તિશાળી થઈને બેસવાનું, ચાલવાનું, સેવા કરવાનું અટેન્શન ખૂબ આપે છે. પરંતુ મન પર જો પૂરો કંટ્રોલ નથી તો થોડો સમય સારું બેસે છે, પછી હલવાનું ડોલવાનું શરૂ કરી દે છે. ક્યારેક સેટ થાય, ક્યારેક અપસેટ. પરંતુ એકાગ્રતાની અથવા દ્રઢતાની શક્તિથી મન બુદ્ધિને એકરસ સ્થિતિની સીટ પર સેટ કરી દો તો સહજ યોગી બની જશો. સ્લોગન છે, જે પણ શક્તિઓ છે એને સમય પર યુઝ કરો તો ખૂબ સારા સારા અનુભવ થશે. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. હવે દરેક બ્રાહ્મણ બ્રહ્મા બાપ સમાન ચૈતન્ય ચિત્ર બને, લાઇટ અને માઇટ હાઉસની ઝાંખી બને. સંકલ્પ શક્તિનું સાયલેન્સનું ભાષણ તૈયાર કરી કર્માતીત ડબલ લાઇટ ફરિશ્તા સ્ટેજ પર વરદાની મૂર્તનો પાર્ટ ભજવે ત્યારે સંપૂર્ણતા સમીપ આવશે. એ કર્માતીત સ્ટેજના આધાર પર જેમના પ્રતિ જે સંકલ્પ કરશો એમની પાસે તે સંકલ્પ પહોંચી જશે. ઓમ શાંતિ.